નમસ્કાર તમામ મિત્રોને, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સ્ટોક એનાલિસિસમાં. છ છ એક્સપર્ટે કહ્યું, આગામી બાર મહિનાની અંદર કંગાળ કરી શકે છે આ શેર, પોર્ટફોલિયોમાં હોય તો સતર્ક રહેજો. બ્રોકરેજ ફર્મ ગોલ્ડમેન સેચના પ્રમાણે લોરસ લેબ્સના શેર આગામી બાર મહિનામાં ચોવીસ ટકા સુધી ઘટી શકે છે. બ્રોકરેજે લોરસ લેબ્સના શેરોને સેલ રેટિંગની સાથે કવર કરવાની શરૂઆત કરી છે અને તેના માટે ત્રણસો પચાસ રૂપિયાની લક્ષ્ય કિંમત નક્કી કરવામાં આવી છે. આ તેના વર્તમાન ભાવથી ચોવીસ ટકા ઓછી છે. આટલું જ નહીં, આ ટાર્ગેટ પ્રાઇસ અન્ય એક્સપર્ટ તરફથી શેરને આપવામાં આવેલા સરેરાશ ટાર્ગેટથી પણ ઓછો છે. લોરસ લેબ્સના શેર શુક્રવારે બાર એપ્રિલના રોજ એનએસઈ પર એક ટકાથી વધારેના ઘટાડા સાથે ચારસો ને ચોપન પોઈન્ટ ચાલીસ રૂપિયાના ભાવ પર કારોબાર કરી રહ્યા હતા. ગોલ્ડમેન સેચનું કહેવું છે કે લોરસ લેબ્સના શેરનો રિસ્ક રિવોર્ડ રેશિયો હાલ સારો દેખાઈ રહ્યો નથી. જાણકારી અનુસાર લોરસ લેબ્સના શેરે ગત એક વર્ષમાં લગભગ ચાલીસ ટકા અને ગત એક મહિનામાં ચાલીસ ટકાનું રિટર્ન આપ્યું છે. બ્રોકરેજના પ્રમાણે લોરસ લેબ્સના શેર હાલ તેના નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસની અંદાજિત આવકના લગભગ ચોત્રીસ ગણા પર કારોબાર કરી રહ્યા છે, જેના તેના ઐતિહાસિક પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયોથી વધારે છે. લોરસ લેબ્સના શેરને હાલ લગભગ સત્તર એક્સપર્ટ કવર કરી રહ્યા છે. આમાંથી નવે શેર ખરીદવા, બેએ તેને હોલ્ડ કરવા અને છએ વેચવાની સલાહ આપી છે. આ બધા એક્સપર્ટની સરેરાશ ટાર્ગેટ પ્રાઇસ આ શેરના વર્તમાન સ્તરથી લગભગ અઢાર ટકાનો ઘટાડો આવવાની શક્યતા દર્શાવે છે. ગોલ્ડમેન સેચે કહ્યું કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના પહેલા છ મહિના દરમિયાન કંપનીનું લગભગ ઓગણીસ ટકા રેવન્યુ સીડીએમઓ દ્વારા આવ્યું હતું. એક વર્ષ પહેલાંની તુલનામાં આ સેગમેન્ટથી કંપનીનું રેવન્યુમાં લગભગ પંચાવન ટકાનો ઘટાડો આવ્યો છે. ગોલ્ડમેન સેચના પ્રમાણે આ સેગમેન્ટમાં ગ્રોથને તાત્કાલિક ઝડપ અપનાવવા કારણોની અછત દેખાઈ રહી છે. આ ઉપરાંત કંપનીનું ઓપરેટિંગ માર્જિન પ્રોફિટ ડિસેમ્બર ક્વાર્ટરમાં ઘટીને પંદર પોઈન્ટ ત્રણ ટકા પર આવી ગયું છે, જે એક વર્ષ પહેલાં આ સમયમાં છવ્વીસ પોઈન્ટ એક ટકા હતું. કંપનીએ કહ્યું કે વેચાણમાં સુધારાની સાથે માર્જિન વીસ ટકાની નજીક પહોંચી ગયું છે. જોકે ગોલ્ડમેન સેચ એનાલિસ્ટે તે ઘટવાની આશા છે. તો આ શેર પર તમે નજર રાખી શકો છો લોરસ લેબ્સના શેરમાં, બરાબર. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.